કલાલી વિસ્તારમાં ટીપી–51 નો 18 મીટરનો રસ્તો ખુલ્લો કરાયો, દબાણો દૂર થતાં સ્થાનિકોમાં ખુશીની લહેર. વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં આવેલ ચાણક્ય નગરીથી વેદાંત સનસાઇન તરફ જતો ટીપી સ્કીમ નંબર 51 હેઠળનો 18 મીટર પહોળો રોડ સરકાર દ્વારા મંજૂર થયેલ હતો, છતાં લાંબા સમયથી કેટલાક ખેડૂતો દ્વારા આ રોડ પર દબાણ કરવામાં આવતા વાહન વ્યવહાર અને વિકાસ કાર્યમાં અડચણ ઊભી થતી હતી. આજ રોજ વડોદરા મહાનગરપાલિકા કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ, ટીપી અધિકારીઓ, પોલીસ બંદોબસ્ત, ફાયર બ્રિગેડ તથા જીઈબીની હાજરીમાં સંયુક્ત કાર્યવાહી કરી રોડ પરના તમામ દબાણો દૂર કરવામાં આવ્યા. કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. દબાણ દૂર થતાં અને રોડ સંપૂર્ણપણે ખુલ્લું થતાં સ્થાનિક રહેવાસીઓમાં ખુશીની લહેર જોવા મળી. વર્ષોથી રાહ જોતા આ રોડ ખુલતા વાહન વ્યવહાર સરળ બનશે તેમજ વિસ્તારના વિકાસને વેગ મળશે તેવી લાગણી સ્થાનિકોએ વ્યક્ત કરી. આ પ્રસંગે સ્થાનિક લોકોએ હાજર અધિકારીઓને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
ડ્રાફ્ટ ટીપીનો 18 મીટર રોડ, જે ચાણક્ય નગરથી લઈ અને વેદાંત વાટિકા, ગ્લેન્ડ્યોર, સનશાઇન તરફ જતો 18 મીટરનો રોડ છે, જે ટીપી સરકારમાં ડ્રાફ્ટ મંજૂર થઈ છે અને 18 મીટરના રોડ ઉપર સોસાયટીના કામકાજ બી ચાલુ છે. ઘણા ટાઈમથી આ રોડ ખુલી ગયો હોવા છતાં પણ એની ઉપર ગેટ, પતરા મારી તથા ઓરડીઓ બાંધી અને દબાણ કરવામાં આવ્યા હતા, જેને દબાણ આજે કોર્પોરેશન કમિશનર સાહેબ શ્રીના ઓર્ડરથી ટીપી શાખા, દબાણ શાખા, પોલીસ પ્રોટેક્શન અને ફાયરવાળા સાથે આજે આખી ટીમ આવી છે અને એમને સરસ રોડ ખોલવાની કામગીરી શરૂ કરી છે અને તે કામગીરીને અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. અને આ કામગીરીથી એની પાછળ આવેલી 8-10 સોસાયટી, એટલે બધા થઈને 1000 મકાન, એટલે 4000 લોકોનો આવવા જવાનો રસ્તાનું સરળીકરણ થશે, એ લોકોની સુલભતા વધશે અને એમાં ડ્રેનેજ પાણી મળશે. તેથી અમે કમિશનર સાહેબનો ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ તથા તમામ જે ટીમો સાથે જોડાઈ છે તેને પણ અમે સાથ સહકાર આપીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ વિપુલભાઈ પટેલ છે અને હું અહીંનો સ્થાયી પાછળ સોસાયટીમાં રહેતો રહેણાંક.
કલાલી વિસ્તારમાં ચાણક્યપુરીથી પુષ્પ 27નો 18 મીટરનો જે ટીપી રોડ આવેલો છે, એ આજે આપણે ટીડીઓ ટીપી અને ટીડીઓ બીપીના સંયુક્ત સ્ટાફ દબાણ શાખા સાથે આજે ખુલ્લો કરવાની કામગીરી ચાલુ છે.
શું નામ તમારું?
ગૌરવ પટેલ, બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર.
કેટલા સમયથી અહીંના લોકો નોટિસ આપવામાં આવી હતી, ખોલતા નતા?
નોટિસ તો આપેલી હતી એમને. રોડ તો ખુલ્લો છે, પરંતુ એમની જે વધારાનું જે 5-5, 6-6, 7-7 મીટર જે કટિંગ આવતું હતું, એ પ્રમાણે અમે અત્યારે 18 મીટરના રોડ પ્રમાણે એક્ઝેક્ટ અત્યારે એ કરીને ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરી છે.
જાણવા મળ્યું છે આજુબાજુના તમામ લોકો ખુશ છે આજે.
હા, આજે ખુશ છે, બધાનો સપોર્ટ મળી રહ્યો છે સારી રીતે.